પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં આવેલ ખોંગાતર ગામ ખાતે નરેગાના કામમાં કૌભાંડ થયું હોવાનો ગ્રામજનોએ કર્યો આક્ષેપ. ખોંગાતર ગામે ચાલી રહેલ નરેગાના કામમાં જેસીબી વડે કામ થતું હોવાનો વિડીયો વાયરલ. સરકાર તરફથી શ્રમિકોને રોજગારી આપવાના હેતુથી થતું હોય છે નરેગાનું કામ, તો તાલુકા વિકાસ અધિકારીની હાજરીમાં જ જેસીબી વડે નરેગાનું કામ થતું હોવાનો ગામ લોકોએ કર્યો આક્ષેપ. ખોંગાતર ગામે નરેગાની યોજના હેઠળ ગામ તળાવ પાણીનું સંગ્રહ કરવા નરેગા યોજના હેઠળ કામ કરવામાં આવે છે, ત્યારે ગામ લોકોએ આ ઘટનાને પગલે વારાહી ટીડીઓની રૂબરૂ મળી રજૂઆત કરી, તો ઘટનાને પગલે વારાહી ટીડીઓએ તપાસના આદેશ કર્યા. ગામના લોકોને ખાતરી આપી વારાહી ટીડીઓએ ખોંગાતર ગામડી ખાતે ચાલતા તળાવની કામગીરીની રૂબરૂ મુલાકાત કરી તેમજ મનરેગાના અધિકારીઓને તપાસના આદેશ કર્યા.
તે અહીંયા નરેગાનું કામ ચાલુ હતું, તે મજૂરથી કરવાનું હતું, એના બદલે જેસીબીથી કામ કરતા હતા. પછી ગામ આખું બેઠું હતું. પછી અમે આ ટીડીયા સાહેબને જાણ કરી. ટીડીયા સાહેબને જાણ કરી એટલે જેસીબી કબજે કર્યું, અહીંયા ફોટા પાડ્યા, આખું રિજેક્ટ કર્યું.
ટીડીઓ સાહેબ
અને ટીડીઓ સાહેબ બી આવ્યા
મારા માથે મારવાની મને ધમકી
અને મને મારવાની ધમકી આપી. અહીંયા ગયા એટલે મને મારવાની ધમકી આપી.
તમારા સહી કરી લો.
ઓખાભાઈ ઓખાભાઈ વિરમભાઈ, ઓખંદર ગામડી.
જે નરેગાનું કામ માણસથી કરાવવાનું છે એના બદલે જેસીબીથી કરાવ્યું એણે. આ બધા મિની ભગત છે અમારા અધિકારી બધાને એમ બધાએ ગામ આખું બેઠું છે, બિચારું મજૂરી લાયક છે બધું ગામ, કોઈને પૂછ્યું જ નથી.
અધિકારી,
બધું આખું ગામ મજૂરી લાયક છે, એના બદલે કોઈ કોઈને પૂછ્યું જ નથી. એના બદલે એણે જેસીબીથી બધું કરાવ્યું.
કયું ગામનું?
ગોખતર ગામડી, ગોખતર ગામડી.
શેનું કામ કરવાનું?
નરેગાનું.
ટીડીએ સાહેબે રૂબરૂ મુલાકાત કરી.
મુલાકાત કરી, પછી ટીડીએ સાહેબે મુલાકાત કરી અને અમે એને જાણ કરી, એણે મુલાકાત કરી, ફોટા પાડ્યા.
ફોટા પાડ્યા જીસી
Bureau report, Anil Ramanuj, Radhanpur.